છોટા ઉદેપુર જિલ્લાના ભાજપના નિયુક્ત જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવાને નર્મદા જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખ નીલભાઈ રાવનું છોટાઉદેપુર જિલ્લાના કાર્યકરો દ્વારા સન્માન સમારોહ રાખવામાં આવ્યું. જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા અને નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ નીલભાઈ રાવનું સન્માન કરવા છોટાઉદેપુર જિલ્લાના અને તાલુકાના ભાજપના કાર્યકર્તા, સરપંચોને ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છોટાઉદેપુર કમલમ ખાતે પહોંચ્યા. આ સમારોહમાં છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ ભાજપના જિલ્લા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ તેમજ છોટાઉદેપુર જિલ્લાના દિગ્ગજ નેતા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
સ્વાગત કરે. સાંસદ સન્માનીય જસુભાઈ રાઠવાજીને વિનંતી કરીશ કે આપણા નવનિયુક્ત પ્રમુખ ઉમેશભાઈનો
ભારતીય જનતા જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ.